નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
આજે કેન્દ્ર સરકારની ડિઝાસ્ટર ટીમ શહેરમાં આવેલા પૂરની સમીક્ષા કરવા માટે આવી પહોંચી. શહેરમાં પૂરની સ્થિતિને કારણે કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. કલેક્ટર કચેરી ખાતે અધિકારીઓ સાથે કેન્દ્ર સરકારની ડિઝાસ્ટર ટીમે બેઠક યોજી. શહેરમાં ગત મહિનાની તારીખ છવ્વીસથી ઓગણત્રીસ ઓગસ્ટ દરમિયાન શહેરમાં પૂર પ્રકોપની પરિસ્થિતિ નિર્માણ પામી હતી. આ પૂરમાં શહેરના લોકોના મકાનોમાં ઘરવખરી, ફર્નિચર, વીજ ઉપકરણો, વાહનો અને દુકાનોમાં, ઓફિસોમાં કરોડોનું નુકસાન થયું હતું. સરકાર દ્વારા કેશડોલ આપવામાં આવી હતી, પરંતુ ખરેખર પૂર અસરગ્રસ્તો સુધી હજી પણ સહાયતા રાશિ પહોંચી નથી. તમામ નુકસાન બાબતે કેન્દ્ર સરકાર ગંભીર નોંધ લીધી છે અને પૂર દરમિયાન નુકસાન અંગે આજરોજ કેન્દ્ર સરકારની ડિઝાસ્ટર ટીમ આવી પહોંચી હતી અને કલેક્ટર કચેરી ખાતે વડોદરાના કલેક્ટર બીજલ શાહ તથા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા, જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા સહિતના અધિકારી સાથે પૂરની સ્થિતિ, પૂર દરમિયાન નુકસાન અંગે બેઠકમાં ચર્ચા કરવામાં આવી. સાથે સાથે શહેરમાં પૂર આવવા પાછળની પરિસ્થિતિ વિશે વિશ્વામિત્રી તથા ઢાઢર નદી સાથે જ શહેરનો વરસાદી કાંસો થઈ શકે, જે પૂરની સ્થિતિ સર્જાય તો પરિબળ વિશે ચર્ચા કરશે. સાથે સાથે આજવા સરોવર, પ્રતાપ સરોવર અને વિશ્વામિત્રી અંગે કમિટી નિર્ણય લેશે.
किस संदर्भ में लिया है?
संदर्भ तो आप सभी लोगों को पता है कि यहाँ पे जो स्थिति थी, तो उसके अनुसार अभी गृह मंत्रालय ने हमें यहाँ पे भेजा है। अभी हम मीटिंग्स कर रहे हैं, उसके बाद में हम फील्ड का जायजा लेंगे और उसके बाद में ही कुछ आगे बता पाएंगे।
स्थल की मुलाकात लिया जाएगा?
जी।
स्थल की मुलाकात लेंगे? लिया जाएगा, स्थल पे जाया जाएगा कि क्या घटना किस तरह से हुई है, उसका।
हाँ, तो बाढ़ हुई है उसकी सब क्षेत्रों में जहाँ पे भी जाना होगा सारा हम विस्तृत दौरा करेंगे। आप समय देंगे तभी तो दौरा कर पाएंगे।
ओके।
पूर की परिस्थिति।